નમસ્કાર મિત્રો, ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયામાં બનતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને તેની બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને મળી જાય. મિત્રો, સૌપ્રથમ રાજનીતિને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો સુરત મજુરા વિધાનસભામાં સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્નેહ મિલન કાર્યક્રમમાં CR Patil દ્વારા મહત્વનું નિવેદન આપવામાં આવ્યું છે. આ કાર્યક્રમ દરમિયાન તેઓએ કહ્યું હતું કે મારી પાસે અત્યારે 3 હોદ્દા છે, તેમજ બીજાને જવાબદારી સોંપવા માટે મેં 2 વખત રજૂઆત કરી છે. જેને નવા હોદ્દાની જવાબદારી મળશે તેને એડવાન્સમાં અભિનંદન. મારી વિદાય ખુશીભરી રહેશે. તેમજ મને સંકેત મળ્યો છે કે 2-1-2 દિવસમાં નવી તકો મળે. મિત્રો, પ્રદેશ પ્રમુખ CR પાટીલે પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે વાવ વિધાનસભામાં મુખ્યમંત્રી અને કાર્યકરોની મહેનત ફળી છે. કોંગ્રેસે ત્રિપાક્ષીય જંગ કરવા માટે માવજી પટેલને ઊભા રાખ્યા હતા. ભાજપના કાર્યકર્તાઓએ માવજી પટેલને પાવર બતાવી દીધો છે. વાવ વિધાનસભાની જનતાએ આ વખતે વિકાસને મત આપ્યો છે. તેમજ મહારાષ્ટ્રમાં પણ કોંગ્રેસ અને એનસીપીના અસ્તિત્વ સામે સવાલ ઊભા થયા છે. મહારાષ્ટ્રમાં કોંગ્રેસના વાવટા સમેટાઈ ગયા છે. મહારાષ્ટ્રમાં લોકોએ મોદીજીના વિકાસ કાર્યોને ધ્યાનમાં રાખીને મતદાન કર્યું છે. મિત્રો, વાવ વિધાનસભાની પેટાચૂંટણીના પરિણામ ઉપર શક્તિસિંહ ગોહિલે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે તમામ મતદાતાઓએ પ્રેમ, આશીર્વાદ અને સહયોગ આપ્યો છે. સતત પહેલા રાઉન્ડથી કોંગ્રેસ પક્ષની લીડ વધતી હતી. છેલ્લા થોડા રાઉન્ડમાં એ લીડ કપાઈ અને નજીવા મતોથી ભાજપના ઉમેદવાર જીત્યા છે. જીતેલા ઉમેદવારને મારા તરફથી અભિનંદન. અમે થોડા મતોથી જીતી ન શક્યા તેનો રંજ જરૂર છે. હાર અને જીત લોકશાહીમાં થયા કરે. હાર અને જીત કરતાં કેવા પ્રકારે ચૂંટણી લડ્યા તેનું મહત્વ છે. આવનારા દિવસોમાં અમે સતત લોકો વચ્ચે રહીને કામ કરીશું. હવે મિત્રો, શેર બજારને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો મહારાષ્ટ્રની વિધાનસભાની ચૂંટણીના પરિણામો આવી ગયા છે. ત્યારે નિષ્ણાતોએ જણાવ્યું છે કે સોમવારે શેર બજાર ઉપર આ પરિણામોની અસર પડી શકે છે અને કેટલાક સેક્ટરના શેરમાં વધારો પણ જોવા મળી શકે છે. તો ચાલો જાણીએ કે સોમવારે કયા શેરો ઉપર દાવ લાગી શકે છે. મિત્રો, મહારાષ્ટ્રમાં વિધાનસભાની ચૂંટણી માટે 23 નવેમ્બર એટલે કે ગઈકાલે મતગણતરી થઈ હતી. રાજ્યની 288 વિધાનસભાની બેઠકો માટે 20 નવેમ્બરે મતદાન થયું હતું. દેશના જીડીપીમાં મહારાષ્ટ્ર મહત્વની ભૂમિકા ભજવે છે અને રાજ્યમાં થઈ રહેલી રાજકીય હલચલ વચ્ચે અર્થતંત્ર તેમજ સ્થાનિક શેરબજારને અસર કરે છે. મહારાષ્ટ્રમાં મહાયુતિની ગઠબંધન સરકાર બને તેવું લાગી રહ્યું છે. આવી સ્થિતિમાં સોમવાર એટલે કે 25 નવેમ્બરે શેરબજાર ઉપર તેની અસર જોવા મળી શકે છે.
નિષ્ણાતોએ આ શેર્સ ઉપર દાવ લગાવવાનું સૂચન કર્યું છે. તો ચાલો જાણીએ કે સોમવાર એટલે કે 25મી નવેમ્બરના રોજ કયા સેગમેન્ટ અને કયા સ્ટોકમાં વધારો જોવા મળી શકે છે. મિત્રો, તાજેતરમાં લોકસભાની ચૂંટણી બાદ સ્થાનિક શેરબજારમાં હલચલ જોવા મળી છે. જોકે રોકાણકારોએ ફૂંકી ફૂંકીને એફએમજીસી અને ફાર્મા સેક્ટરના શેરોમાં રોકાણ કર્યું છે. નિષ્ણાતો માને છે કે મહારાષ્ટ્રની વિધાનસભાની ચૂંટણીના પરિણામો પછી આ ટ્રેન્ડ બદલાઈ શકે છે અને રોકાણકારો રેલવે, ઇન્ફ્રા, બેન્કિંગ ક્ષેત્રના શેર્સમાં રોકાણ કરી શકે છે. મિત્રો, રાજ્યમાં મહાયુતિની સરકાર બનશે તે લગભગ નિશ્ચિત છે. આવી સ્થિતિમાં રોકાણકારોને આશા છે કે કેન્દ્ર અને રાજ્યમાં ભાજપની સરકાર સાથે રેલવે, બેન્કિંગ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્ષેત્રે કામકાજ થશે. મિત્રો, કારણ કે ભારત અને મહારાષ્ટ્ર રાજ્ય સરકારે ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેગમેન્ટ ઉપર વિશેષ ધ્યાન આપ્યું છે અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની કંપનીઓ બેન્કો પાસેથી ક્રેડિટ લાયસન્સ લેશે. મિત્રો, તેથી જ્યારે સોમવારે બજાર ખુલશે ત્યારે બેન્કિંગ શેરો સાથે ઇન્ફ્રા અને રેલવેના શેરોમાં તેજી જોવા મળી શકે છે. નિષ્ણાતોના મતે રેલવે સેક્ટરના શેર્સમાં આરવીએનએલ, આઈઆરએફસી, રેલટેલ અને આઈઆરસીઓએન ઇન્ટરનેશનલના શેરોમાં સોમવારે તેજી જોવા મળી શકે છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં મધ્યમ અને લાંબા ગાળાના રોકાણ માટે લાર્સન એન્ડ ટુબ્રો ઉપર દાવ લાગી શકાય છે. આ સિવાય એસબીઆઈ, કેનેરા અને જમ્મુ કાશ્મીર બેંક જેવી સરકારી બેંકોના શેરમાં હલચલ જોવા મળી શકે છે. તેમજ આઈસીઆઈસીઆઈ બેંક, એચડીએફસી બેંક જેવી ખાનગી ક્ષેત્રની બેંકોમાં શેરમાં તેજી જોવા મળી શકે છે.